નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે ખુશી પ્રજાપતિ ને આપ જોઈ રહ્યા છો વી સેવન ન્યૂઝ. મહત્વના સમાચારની વાત કરીએ તો હરિદ્વારથી લગભગ ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું ભગવાન શિવનું ઐતિહાસિક અને પૌરાણિક મંદિર વિશે આજે આપણે વાત કરીશું. આજે અમારી વી સેવન ન્યૂઝ ટીમ દ્વારા હરિદ્વારથી થોડેક દૂર આવેલું નીલકંઠ મહાદેવનું મંદિર, જેમાં ભગવાન શિવશંકર બિરાજમાન છે અને ત્યાં આવેલી ઊંચી ઊંચી પર્વતમાળાઓ સાથે જ પર્વતમાળાઓમાં વસતા ગ્રામજનો, ત્યાંના રસ્તાઓ અને ત્યાંથી વહેતા ઝરણાઓ અદ્ભુત પ્રકારનું ઉદાહરણ આપી રહ્યા છે. અને છેલ્લા કેટલાય વર્ષોથી આ મંદિર અહીં સ્થિત છે. અહીં મોટા પ્રમાણમાં ઠંડીનું પણ વાતાવરણ વધારે રહેતું હોય છે અને દેશ વિદેશથી આવતા ભક્તજનો અહીં દર્શન અર્થે આવતા હોય છે, ભગવાનના દર્શન કરી અને ધન્ય બનતા હોય છે. તો ચાલો આ વિડીયોમાં આપણે વિશેષ મુલાકાતો પ્રાપ્ત કરીશું. તો જોતા રહો વી સેવન ન્યૂઝ ગુજરાત.
નમસ્કાર દર્શક મિત્રો, વી સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે વિપુલ પ્રજાપતિ. હરિદ્વારથી થોડે દૂર આવેલું મહાદેવનું એક ઋષિકેશ ભગવાનનું મંદિર આવેલું છે, જેમાં અલગ અલગ પ્રકારના તમને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશું, કારણ કે નીચેથી ઉપર આવવું ખૂબ મોટી વાત છે. એટલે અહીંના રસ્તા અને અહીંનું વાતાવરણ ખૂબ અલગ પ્રકારનું હોય છે. જે પ્રમાણે તમે દ્રશ્યમાં જોઈ શકો છો, મારી પાછળનો જે ભાગ છે તે પ્રમાણે અહીંના જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં પણ લોકો વસે છે, વસવાટ કરે છે, સાથે સાથે ખેતી પણ કરતા હોય છે અને અલગ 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 પ્રકારના અહીં લોકો રહેતા હોય છે. અને મારી ઉપરની બાજુ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ખૂબ મોટી મોટી પર્વતમાળાઓ આવેલી છે અને લગભગ નીચેથી તો ઘણું ઊંચાઈ પર આ મંદિર હશે અને અહીં જે વ્યવસ્થા છે તે પણ ખૂબ સરસ અને સારી છે અને લોકો અહીં પણ ખેતી કરી રહ્યા છે. અને નીચે મુજબ એક તમને દેખાતું હશે એ એક ગામના દ્રશ્ય છે. જેમ કે કોઈને એવું થાય કે ડુંગરની અંદર, પર્વતમાળાઓની અંદર કઈ પ્રકારના ગામ હોય, તો આવા પ્રકારના પણ અહીં ગામો છે. લોકો વસવાટ પણ કરે છે અને મોટા ભાગે અમને સ્થાનિક લોકોએ જણાવ્યું તે મુજબ કે અહીં ડાંગરની ખેતી વધુ પ્રમાણમાં થતી હોય તેવું લાગી રહ્યું છે. જે દ્રશ્યમાં જોઈ શકો છો તે પ્રમાણે આ દ્રશ્ય જોવાઈ રહ્યા છે એ એક નંબરનું ગામ છે, સાથે ઉપર મુજબ બીજા નંબરનું ગામ છે અને મારી આ તરફ પણ એક બીજા નંબરનું ગામ આવેલું છે. આ ઋષિકેશ મહારાજનું અહીં નીલકંઠ મહાદેવનું લગભગ વર્ષો પુરાણિક મંદિર આવેલું છે, જેના દ્રશ્ય પણ તમને અહીં ડુંગરની ઉપર જોવાઈ રહ્યા છે, કારણ કે અહીંથી ડુંગર અને પર્વતમાળાઓ એટલી મોટી છે કે તમને કેમેરામાં દેખાતી ના હોય, કારણ કે એટલા મોટા મોટા ડુંગરો છે, બધું જ કેમેરામાં ના દેખાય, પણ જેટલું બતાવીએ છે તેટલા જેટલું કેચઅપ થાય છે તેવું બતાવવાની કોશિશ કરીશું, કારણ કે અહીં આવું એક ખૂબ અને મોટી અને મહત્ત્વની વાત કહેવાય, કારણ કે ખૂબ ઊંચાઈ પર આવેલું આ મંદિર છે અને ઐતિહાસિક પુરાણિક મંદિર છે.
નીલકંઠ મહાદેવ.
અને શંકર ભગવાને છેલ્લા કેટલાય વર્ષોથી અહીં તપ કરેલા છે અને સાથે જ અહીં મોટા પ્રમાણમાં ઠંડી પણ છે, જે દ્રશ્યમાં જોઈ શકો છો. કારણ કે અહીં ખૂબ ઊંચાઈ પર જે મંદિર છે તે પ્રમાણે અહીં ઠંડીનો આભાસ વધારે હોય છે અને જેથી કરીને કોઈ તકલીફ ના પડે તેના માટે અહીં પાર્કિંગ, હોટલ તેમજ અનેક પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો ઋષિકેશ ભગવાનના દર્શન કરવાનું ભૂલશો નહીં. જ્યારે પણ હરિદ્વાર આવો ત્યારે ઋષિકેશ ભગવાનના મંદિરે જરૂરથી આવજો, કારણ કે અહીંનું વાતાવરણ અને અહીંની પાર્કિંગની સુવિધા તેમજ પર્વતમાળાઓનો આનંદ માણજો. જોતા રહો વી સેવન ન્યૂઝ. રિપોર્ટર વિપુલ પ્રજાપતિ સાથે કેમેરામેન નીતિન ભાભર, હરિદ્વાર.